નમસ્કાર મિત્રો, આજે આપને અમે બતાવશી કે અમારા શાકભાજી.
નમસ્કાર મિત્રો, આજે એ પણ મારે પાણી પાવાનું કોણ કરશે?
ચાલો ચાલો ચાલો, આપણે આપણે બે બે ને બોલવાનું છે. ચાલો,
મારા ભાઈ, મારી વાનું.
આજ આપણે રૂહી અગાસી ઉપર શેના માટે આવ્યા છીએ?
આપણે
પેલા તો મારે બોલવાનું છે.
ઓકે, હાલો જતનભાઈ, તો અગાસી ઉપર શેના માટે આવ્યા છીએ?
આપણે પાણી પાવા માટે આવ્યા છીએ.
આવ્યા છીએ તો આપણે આજે શું શું તમે બતાવશો અમને?
આજે અમે એ બતાવશી કે અમારા શાકભાજી કેટલા મોટા થયા અને કેટલા આવ્યા છે.
અને
ઓકે, ચાલો, આપણે ક્યાં તમે લઈ જશો મને? સૌથી પહેલા શું બતાવો છો તમે?
આ ટમેટા
આ છે ટમેટા.
ટમેટા. ટમેટાની અંદર કેટલા ટમેટા આવ્યા છે?
two four five six seven eight eleven thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty twenty two ટમેટા.
ટ્વેન્ટી ટુ ટમેટા છે જો.
હજી અહીંયા છે twenty three twenty four twenty five.
હા, અમુક તો ગણાતાય નથી, એટલે આટલા ટમેટા છે. ચાલો, એના પછી શું છે?
ભીંડો છે,
ભીંડો છે.
એમાં વન ટુ ને થ્રી ફોર ભીંડા આવ્યા છે.
અહીંયા અહીંયાથી મારે બોલવાનું.
હજી આમાં ગુવાર આજે વાવ્યા છે
આજે ગુવાર વાવ્યા છે. કઈ કઈ જગ્યાએ વાવ્યા છે? આ બાજુ જગ્યા અને આ આખા આ આખા કેરબામાં આમાંય વાવ્યા છે, બરોબર?
અહીંયા અહીંયા આટલામાં અને આ ત્રણ.
સરસ. ચાલો જતનભાઈ, આ બાજુ શું વાવ્યું છે?
આ છે રીંગણા.
હમ કેટલા રીંગણા છે એના?
જોરથી બોલ.
હું એક મેજિક બતાડું કાલે.
મેજિક બતાવે છે. હા, મેજિક બતાવો છે.
આ વરે થતા વરા ગીલી ગીલી અહીંયાથી.
શું છે?
કારેલું.
ઓ, આ પાકી ગયું છે કારેલું. વાહ વાહ, હા, સરસ સરસ. ચાલો, આ કારેલામાં ઘણા બધા કારેલા આવ્યા છે અને અમે શાક ખાધું. ચાલો, હવે શું બતાવશો?
અહીંયાથી બતા.
આ છે દૂધી. આમાં છે ને
ક્યાં છે દૂધી?
અહીંયા આ અહીંયા કા આ રહી, અહીંયા એક દૂધી આવી છે.
હા, અહીંયા એક દૂધી છે જો. હા, રેડી રેડી, ઓકે. ચાલો, બીજું શું છે?
બીજા ગલકા છે,
ગલકા ક્યાં છે?
એક અને બે.
આ ગલકું અહીંયા એક છે, ઉપર અહીંયા બીજું ગલકું છે. વાહ, સરસ. અને કારેલા પણ ઘણા બધા આવ્યા હતા.
અહીંયા એક ગ્રેપ્સ છે.
આ એ ઉતારી લીધા છે. ગ્રેપ્સ આજે વાવ્યું છે, બરોબર ને બેટા?
હા,
જો આજે નવરંગ નેચર ક્લબની ખેડૂત હાટમાં હું ગયો હતો અને ત્યાંથી આ પ્રયોગ સ્વરૂપે એક ગ્રેપ્સનું છે એ લઈ આવ્યો છું. ચાલો, હવે આપણે આ બાજુની સાઈડ બીજું આપણે જોશું શું શું વાવ્યું છે.
આ અહીંયા છે,
આ છે ટમેટા.
ક્યાં છે ટમેટા?
આ રહ્યા.
આ આ છે, આઈ ટમેટા છે, આઈ છે ટમેટા, આઈ ટમેટા છે,
હા, આ બાજુ ટમેટા છે. હા, આ ટમેટા છે, આ ટમેટા છે. કેટલા બધા ટમેટા આવ્યા છે જો.
હા, આઈ ટમેટા, આઈ ટમેટા છે, આઈ ટમે
આમાંય ટમેટા, આ ટમેટા.
આ રીંગણા છે.
અહીંયાથી રીંગણા છે,
આ આ રીંગણા છે. આ
આ એક
આ લાંબા રીંગણા છે.
એ પણ તારે બોલવાનું. આ આ એક અને આ બે બે રીંગણા છે આમાં.
હા હા
આ બીજું આ આ આ અલગ કલરનું છે.
આ ગ્રીન કલર નું રીંગણું છે.
હા, એ ગોળ ગોળ રાઉન્ડ રીંગણું છે.
હા,
આ આ લાંબુ રીંગણું છે, બરાબર?
આ આ અલગ શેપનું છે.
અલગ શેપનું છે. ઓકે ઓકે ઓકે, ચાલો પછી પછી
હવે આવ્યું છે પણ નાનો આવ્યો.
હા, એ નાનું છે. ચાલો આગળ.
આ આમાં એક ગ્રીન કલર નું રીંગણું છે, ગોળ રીંગણું બે છે.
હા, આમાં એક, ઓકે, બે છે. ઓકે, આમાં એક પેલી બાજુ છે જો અહીંયા.
આમાં એક ઉગવાનું છે ને, હા, એક આ બાજુ છે.
હા, ઓકે ઓકે, ચાલો પછી.
આમાં એક નાનું છે, એ ખરાબ થઈ ગયું છે.
ઓકે ઓકે, એક જ મિનિટ. હો, હા, ચાલો પછી.
ડેડી અહીંયા,
અહીંયા એક રીંગણું છે.
અરે વેરી ગુડ, આ તો બહુ મોટું છે.
અહીંયા આટલા બધા રીંગણા છે હજી.
અહીંયા one
અહીંયા two
daddy,
two
three
daddy,
and આ બાજુ three.
four four five one two three four five
હા હા, આમાંય one two three.
daddy, daddy,
six seven રીંગણા, સેવન ને હજી એક
ઓ થ્રી, આ પ્લાન્ટ્સમાં
daddy,
આમાં સિક્સ.
સેવન છે, બરાબર, સરસ.
daddy, daddy, આ શું છે?
આમાં જો કીડીયું થઈ ગઈ છે કંઈક મોટું.
હા, ચાલો ચાલો, આપણે આમાં આમાં શું છે આજે વાયુ છે?
આમાં હજી એક છે. આમાં ગુવાર
ઓકે, આમાં
એ પણ મારે આ
છે.
આજે
આ છે ગુવાર.
ગુવાર આમાં વાવ્યો છે આજે બેટા, બરાબર?
આ આ છે આજે વાવ્યો છે ગુવાર.
હા,
આઈ છે આજે વાવ્યો છે ગુવાર.
ગુવાર ના બી વાવ્યા છે આપણે.
હા, આ ગુવારના આ આ પણ આ છે, આ આ છે ગ્રીન ટી.
આ છે ગ્રીન ટી. આની આપણે આ છે માઉથ ફ્રેશ,
ને આને બીજું બોલાય છે કે અગ્રી શું માઉથ ફ્રેશ.
માઉથ ફ્રેશનર, હા, ગ્રીન ટી છે જો આ.
એને આપણે ટી બનાવવાની, ગ્રીન ટી.
આ આ અહીંયા વાવ્યું તું, અહીંયા બાય વાવ્યું તું, પણ એ બધું સુકાઈ ગયું.
આમાં જે હોય ને પાંદડા નાખી દે.
ના, એ વેલો આગળ વધી ગયો છે બેટા. જો આ દૂધીના છે બધા જ વેલા, one two three and four.
હા,
અને દૂધી ઘણી બધી આપણે દૂધીનું શાક કરીને ખાધું છે આગળ.
આ આ આ વધુ વધુ મોટું વેલો થઈ ગયો છે.
બહુ મોટો વેલો થઈ ગયો છે. ચાલો, એના પછી અહીંયા શું છે?
આમાં છે ફુદીનો.
આ
આ આને માઉથ ફ્રેશનર અને આની અમે એકવાર પાણીપુરી ખાઈ લીધી.
અરે વાહ, પાણીપુરી પણ ખાઈ લીધી છે. આપણે આ ગાર્ડન કઈ કયા મહિનામાં સ્ટાર્ટ કર્યું હતું આપણે?
જાન્યુઆરીમાં.
જાન્યુઆરી મંથ, એટલે કેટલા મંથ થયા આપણે?
જાન્યુઆરીમાં છે. Three month. Three month.
Three month થયા અને આપણે બધું જ સરસ મજાનું આપણે કરીએ છીએ. ચાલો અહીંયા,
પછી આ આ છે,
આ કોથમીર છે.
આ કોથમીર છે.
હા, એમાં નાની નાની કોથમીર થઈ ગઈ છે, હું બતાવું
આમાં આવી છે.
આમાં આવી
આપને.
અહીંયા અહીંયા
છે.
જો અહીંયા અહીંયા છે, જો.
અહીંયા છે, અહીંયા છે.
હા, આ કોથમરી આ ઉગવાની શરૂઆત છે.
અને
બે વખત કોથમરી ઉગી ગઈ છે, ખાઈ લીધી છે.
ઉપર મેથી છે, ઉપર મેથી છે.
ઉપર મેથી,
ચાલો, જો બંને દેખાઈ રહ્યા છે, જતન અને રૂહી. શું છે આ ઉપર?
મેથી,
મેથી
મેથીનું આપણે શું ખાધું હતું એક વખત?
મેથીના ભજીયા.
ભજીયા.
અરે વાહ, જો મેથીના ભજીયા ખવાઈ ગયા છે. વાહ, સરસ. પછી આજે આપણે અહીંયા આ બાજુ શું કર્યું છે અહીંયા? હા,
અહીંયા આપણે ચકલીનું સ્વિમિંગ પુલ બનાવ્યું છે ને પાણી પીવાનું બનાવ્યું
આ જે કબૂતર,
અરે વાહ, જો ફોર છે ને એ માટીના કુંડા અહીંયા રાખ્યા છે,
સ્વિમિંગ પુલ છે.
આ આ છે મોટાના બે અને આ બે નાના છે.
એટલે એ સ્વિમિંગ પુલ છે.
આ બચ્ચાઓને છે ને આ મોટાના છે.
હા, એ મોટું. અચ્છા, વાહ, સરસ સરસ. અને
અને અને આ ચકલીના મારા છે, હજી લગાડવાના બાકી છે.
પછી અહીંયા ચકલીના માળા.
હા, એ આપણે કાલ સુધીમાં આપણે લગાવી દેશું.
હા,
ચાલો, સરસ. તમે બંને દરરોજ પાણી પાવા માટે કેવી કોણ આવે છે અહીંયા?
અમે બે અને તમે.
અમે બે અને ડેડી.
ડેડી આવે છે. સરસ. તમને મજા આવે છે દરરોજ પાણી પાવા?
હા હા.
સરસ સરસ. ચાલો, તો તમે તમારા જેવડા બાળકોને પણ એવું કહો કે ભાઈ તમે ટેરેસ ગાર્ડન ઉપર બનાવજો.
હજી હજી એક હજી એક લઈ આવવાનું બાકી છે, રેબિટ.
શું? રેબિટ? હા, કોણ કોણ આપવાનું છે આપણને રેબિટ?
નવ નવનીત અંકલ.
નવનીત અંકલને આપણે કહેવાનું છે કે રેબિટ તમે આપજો. ચાલો, અને આ બાળકો બંને સરસ મજાનું, એને એ ખબર છે. બેટા, તમને એ ખ્યાલ છે કે વેલા કેટલા છે આપણી પાસે? વેલાવાળા શાકભાજી ક્યાં ક્યાં છે?
દૂધી, ટીકા, પછી
ઓકે, હા, નીચે એક છે કેરબામાં.
હા દ્રાક્ષ છે,
હા, સરસ. એટલે આ બાળકો આવું આવું શીખી રહ્યા છે કે વેલામાં ક્યાં શાકભાજી થાય અને છોડમાં ક્યાં શાકભાજી થાય. તો હા, આ છોડમાં થાય.
રીંગણા, ટમેટા, પછી કોથમીર, ભીંડી.
હા હા હા, સરસ. ચાલો, બધાને બાય બાય કરી દો.
Bye bye.
Bye bye.
હવે આપણે બીજા વિડીયોમાં ફરીથી મળશું, ત્યાં સુધી આપ સૌનો આભાર.
અચ્છા, તને આગળ.